સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારથી કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનમાં રોષ જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણીને દલાલનો દલાલ અને લોકશાહીનો હત્યારો ચિતરવા પ્રયાસ કરાઈ રહ્યો છે. રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. સુરત બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જેને પગલે દલાલનો દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા. કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બારોટે કહ્યું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિના અભિયાન ચલાવી રહી છે, ત્યારે કુંભાણીએ લોકોનો અધિકાર છીનવી લીધો છે.
નિલેશ કુંભાણી દ્વારા જે ભાજપના ઇશારે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, એના વિરુદ્ધમાં સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે સ્ટીકર ચોંટાડવાનો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલનો દલાલ નિલેશ કુંભાણી, આ સુરત શહેરના 18 લાખ મતદારો ને મતદાન કરવાથી વંચિત રાખવામાં આવ્યા છે, એનો વિરોધનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તા સહિત શહેરના મતદારોએ સ્ટેશન પર આ કાર્યક્રમ કરેલો હતો. અને અમે ખાસ કરીને કહેવા માંગીએ, નિલેશ કુંભાણી જેટલું ભાગવું એટલું ભાગી લે, આજે તો કાલે સુરતમાં આવવું પડશે. કોંગ્રેસનો કાર્યકર્તાનો કાર્યકર્તા, શહેરનો મતદાર પણ નિલેશ કુંભાણીને શોધે છે કે આજે તો કાલે સુરત આવવું પડશે, ત્યારે એને માર પણ પડશે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.